નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 6નું જે નવું પાઠ્યપુસ્તક છે ગુજરાતી એટલે કે પલાશ વિષયનું, તે આ ગુજરાતી વિષયનું કાવ્ય નંબર 16 આપણને આપેલું છે શેરીએ આવે સાદનું સંપૂર્ણ સોલ્યુશન જે છે તે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, ધોરણ 6 ગુજરાતી એટલે કે પલાશ વિષયના જે દરેક પાઠ છે તે દરેકે દરેક પાઠ માટે આપણે બે વિડીયો બનાવેલા છે. પ્રથમ વિડીયોમાં આપણે પાઠ અથવા કાવ્યની સમજૂતી આપેલી છે અને બીજા વિડીયોની અંદર આપણે સ્વાધ્યાય અથવા તો પ્રશ્નોના જવાબ આપેલા છે. તો આ જે કાવ્ય 16નો ભાગ 2 છે, એટલે કે આ ભાગની અંદર આપણે સ્વાધ્યાય એટલે કે પ્રશ્નોના જવાબ જોઈશું. હવે પ્રથમ ભાગ જે છે તેની અંદર આ કાવ્યની સમજૂતી આપવામાં આવેલી છે, તે જરૂરથી જોઈ લેજો. મિત્રો, સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો જે છે ધોરણ 6 આ ગુજરાતી વિષયના તેના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે પ્રશ્ન નંબર 1થી, જ્યાં આપણને આપેલું છે વાતચીત. એમાં પહેલો સવાલ, કોયલ જેવો અવાજ કાઢી બતાવો. તો વિદ્યાર્થીઓએ કોયલ જેવો કુહુ કુહુ અવાજ કાઢી બતાવવાનો છે. ત્યાર પછી બીજો સવાલ, તમારા ઘર કે શેરીમાં કયા કયા પક્ષીઓનો અવાજ સંભળાય છે? તો મારા ઘર કે શેરીમાં ચકલી, કાબર, કબૂતર અને કાગડાનો અવાજ દરરોજ સંભળાય છે. ત્રીજો સવાલ, તમે જોયેલા આંબા કે આંબાવાડિયા વિશે કહો. તો જોઈએ ઉત્તર. અમે શાળામાંથી જૂનાગઢના પ્રવાસે ગયા હતા ત્યારે આંબાવાડિયાની મુલાકાત લીધી હતી. ત્યાં જ્યાં નજર જાય ત્યાં આંબાના વૃક્ષો હતા. એક આંબા પર ગણી ન શકાય એટલી કેરીઓ હતી. મેં જીવનમાં પહેલીવાર ઝાડ ઉપર અને તે પણ આટલી બધી સંખ્યામાં કેરીઓ જોઈ હતી. આંબાવાડિયાના માલિકે અમને આંબા પરથી પાકેલી અને ખરેલી કેરીઓ ખાવા માટે આપી. અમને કેરીઓ ખાવાની ખૂબ મજા આવી. ત્યાર પછી ચોથો સવાલ, બીજા કયા કયા છોડ અથવા તો ઝાડને મોર આવે છે? તો લીમડો, આંબો, આમલી વગેરે છોડ અથવા તો ઝાડને મોર આવે છે. પાંચમો સવાલ, તમે ઘર કે શેરીમાં કઈ કઈ રમતો રમો છો? તો અમે ઘરમાં કેરમ, લૂડો, ચેસ, નવો વેપાર વગેરે રમતો તથા શેરીમાં સંતાકૂકડી, પકડદાવ, સતોડિયા, ગીલીદંડા, લખોટી, ચોર પોલીસ, ખારોપટ્ટો, મારદડી, લંગડી, ક્રિકેટ વગેરે રમતો રમીએ છીએ. છઠ્ઠો સવાલ, તમને ઘરમાં રમત રમવી ગમે કે બહાર, કેમ? તો જવાબ આવશે, મને બપોર હોય તો ઘરમાં રમત રમવી ગમે, જ્યારે સવાર કે સાંજે રમવાનું હોય તો શેરીમાં રમતો રમવી ગમે, કારણ કે બપોરની ગરમીમાં શેરીમાં રમવાથી બીમાર પડવાની શક્યતા રહે છે અને ચામડીનો રંગ કાળો થઈ જાય છે. ત્યાર પછી સાતમો સવાલ, રમતી વખતે કોઈ રોકટોક કરે તો તમને ગમે, કેમ? તો જવાબ આવશે કે રમતી વખતે કોઈ રોકટોક કરે તો મને બિલકુલ ન ગમે, કારણ કે વારંવાર તેમ થવાથી રમતમાં ધ્યાન આપી શકાતું નથી અને રમતમાં વિક્ષેપ પડે છે, તેથી તે રમવામાં મજા આવતી નથી. આઠમો સવાલ, રમતી વખતે તમને કોઈએ રોકટોક કરી હોય તો તેના વિશે કહો.
અમારી શેરીમાં રહેતા લાભુ કાકી બીમાર રહેતા હોવાથી અમે મોટા અવાજે શેરીમાં રમીએ ત્યારે તેઓ રોકટોક કરે છે. આ સિવાય અમારી શેરીમાં કોઈ રોકટોક કરતું નથી. ત્યાર પછીનો આપણે પ્રશ્ન નંબર 2 જોઈએ. અહીંયા આપણને કહ્યું છે કે કવિતામાં ન આવતા હોય તેવા શબ્દ કે શબ્દ જૂથ ઉપર છેકો મારો. તો જો શેરી, સાદ, દોડો, પોર, યાદ, સાંભળે, ઝૂલતો મોર, ફળ, મરવા, અંકોર, ફૂલ, ઝૂલતી ડાળ, નાદ, મોટું આંગણું, સાંકડું વન, રંજાડ, સાંજ, સાથી, બાદ વગેરે જેવા શબ્દો આપણને આપેલા છે. તો એની અંદરથી દડો, સાંભળે, ફળ, ફૂલ, ઝૂલતી ડાળ, મોટું આંગણું, સાંકડું વન, સાંજ, સાથી વગેરે જેવા શબ્દો ઉપર આપણે છેકો મારી દઈએ. મિત્રો, ધોરણ 6ની ગુજરાતી વિષયની આ જે ચોપડી છે, આ જે પાઠ્યપુસ્તક છે, તે ગુજરાતી વિષયના પાઠ્યપુસ્તકની અંદર જે પણ આપણને પાઠો આપેલા છે તે દરેકે દરેક પાઠની સરળ સમજૂતી અને સમજૂતી સાથેના જે સ્વાધ્યાય છે, જે પ્રશ્નો છે, તેમના ઉત્તર જે છે તે આપણી ચેનલ ઉપર વિડીયો સ્વરૂપે અને આપણી એપ્લિકેશન ઉપર પીડીએફ સ્વરૂપની અંદર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે Ocean Coaching Classes ની જે એપ્લિકેશન છે તે પણ તમે પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરી શકો છો અને વધારે માહિતી માટે કોન્ટેક્ટ કરી શકો છો. તો જરૂરથી આ પીડીએફનો અભ્યાસ કરી લેજો, તમારી પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, કાવ્યના આધારે સાચું કે ખોટું લખો અને ખોટું વાક્ય સુધારીને લખો. પહેલો સવાલ, કોયલનો અવાજ છેક ઘર સુધી સંભળાઈ રહ્યો છે. તો આ વાક્ય ખોટું છે. સાચું વાક્ય કઈ રીતે બનશે? તો કોયલનો અવાજ છેક શેરી સુધી સંભળાઈ રહ્યો છે. ત્યાર પછી બીજું વાક્ય આપણને આપેલું છે કે મોરથી પાંદડા ઢંકાઈ ગયા છે. તો આ વાક્ય એકદમ ખરું છે. ત્યાર પછી ત્રીજું, આખા આંબા પર નાની કાચી કેરીઓ બેસી ગઈ છે. તો આ વાક્ય ખોટું છે. સાચું વાક્ય આ પ્રમાણે આવશે, કોઈ આંબા પર કાચી કેરીઓ તો કોઈ આંબા પર અંકુર ફૂટ્યા છે. ત્યાર પછી ચોથું, મોટો અવાજ કરી ડાળીઓ પર ફરવું છે. તો આ વાક્ય એકદમ સાચું છે, ખરું છે. ત્યાર પછી પાંચમું, રમવા માટે ઘરનું આંગણું ગમે. તો આ વાક્ય ખોટું છે. સાચું વાક્ય આવશે, રમવા માટે વિશાળ વન ગમે છે. ત્યાર પછી છે છઠ્ઠું વાક્ય, મોકળાશવાળી જગ્યાએ આખો દિવસ રમવાની મજા પડે. આ વાક્ય એકદમ ખરું છે. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર 4. અહીંયા આપણને કહ્યું છે કે ગદ્યમાંથી પદ્યમાં અને પદ્યમાંથી ગદ્યમાં રૂપાંતર કરો. ચાલો અહીંયા ગદ્ય આપણને આપેલું છે, ચાલને આંબા વાડીએ હજુ પણ ગયા વર્ષની યાદ તાજી છે. તો અહીંયા જવાબ આવશે, પદ્યમાં આપણે ફેરવીએ ને તો આ પ્રમાણે આવશે, હાલને આંબા વાડીએ હજી પોરની તાજી યાદ. પદ્યમાં આપેલું છે કોઈને મોટા મરવા અને કોઈને છે અંકોર. તો એનું ગદ્ય આ પ્રમાણે બનશે, કોઈ આંબા પર કાચી કેરીઓ તો કોઈ આંબાને કૂપળો ફૂટી છે.
ત્યાર પછી પદ્ય આપેલું છે, ઘરનું નાનું આંગણું ગમે મોકળું મોટું વન. તો એને ગદ્યમાં આપણે આ રીતે ફેરવી શકીએ. રમવા માટે ઘરનું આંગણું નાનું પડે પડે છે, અમને તો રમવા માટે વિશાળ ખુલ્લું વન ગમે છે. ત્યાર પછી ગદ્ય આપેલું છે, ચાલો મિત્રો જે ડરપોક હશે તે બાકાત રહેશે. અને પદ્યમાં આપણે ફેરવવાનું છે તો આ પ્રમાણે આવશે, હાલ્ય ભેરું કાયર જે હોય, હાલ્ય ભેરું કાયર જે કોઈ હોય તે રહે બાદ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 5, કવિતાના આધારે નજીકનો અર્થ ધારો અને ખરાની નિશાની કરો. ચાલો એમાં શેરી, તો શેરીમાં આંગણું, ફળિયું અને વાડો આપણને આપેલું છે, તો એમાં ફળિયા ઉપર આપણે ટીક કરીએ. પોર, તો અહીંયા છેલ્લું વર્ષ, આવતું વર્ષ અને ગત વર્ષ આપેલું છે, તો એમાં આપણે ગત વર્ષ ઉપર ટીક કરીએ. ઝૂલવું, તો અહીંયા લટકવું, લહેરાવું અને ફરકવું આપેલું છે, તો એમાંથી આપણે લટકવું ઉપર ટીક કરીએ. ઘૂમવું, તો અહીંયા ફરવું, રમવું અને રખડવું આપેલું છે, તો એની અંદરથી આપણે રખડવું ઉપર ટીક કરીએ. નાદ, બૂમ, અવાજ અને ત્રાડ, તો એમાં આપણે અવાજ ઉપર ટીક કરીએ. ભેરું, તો ભેગું, મિત્ર અને બીકણ, તો એની અંદરથી આપણે મિત્ર ઉપર ટીક કરીએ. ચાલો ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 6, ઘાટા અક્ષરના શબ્દ માટે કાવ્યમાં વપરાયેલા શબ્દો લખો. કોયલનો અવાજ શેરી સુધી સંભળાઈ રહ્યો છે, તો અવાજ શબ્દ જે છે એના માટે કાવ્યમાં સાદ શબ્દ વપરાયો છે, તો આપણે અહીંયા લખીશું સાદ. ત્યાર પછી એટલો મોર ઝૂલી રહ્યો છે કે પાંદડું એ જોઈ શકાતું નથી, એમાં જોઈ શબ્દ જે છે એના માટે કાવ્યમાં પેખી શબ્દ વપરાયો છે. જંગલની ખુલ્લી જગ્યામાં આખો દિવસ રમવાની મજા પડે, તો જંગલ શબ્દની જગ્યાએ કાવ્યમાં વન શબ્દ વપરાયો છે. આખો દિવસ રમવા મળશે, દિવસ શબ્દની બદલે કાવ્યમાં દન શબ્દ વપરાયો છે. બીકણ મિત્ર રમવા આવશે નહીં, બીકણની જગ્યાએ કાવ્યમાં કાયર શબ્દ વપરાયો છે. અને જે મિત્રને ડર લાગતો હોય તે બાકાત રહેશે, અને બાકાત શબ્દ જે છે એના માટે કાવ્યમાં બાદ શબ્દ વપરાયો છે. ચાલો ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 7, પ્રશ્નોના ઉત્તર લખો. એમાં આપણે જોઈએ પહેલો સવાલ, કવિ શેરી છોડી ક્યાં જવા કહે છે? તો જવાબ આવશે કવિ શેરી છોડીને આંબાવાડિયામાં જવાનું કહે છે. બીજો સવાલ, આંબાવાડીએ મિત્રોને શા માટે બોલાવવામાં આવ્યા હશે? તો જવાબ આવશે આંબાવાડીએ મિત્રોને ગયા વર્ષની યાદ તાજી કરાવવા અને આંબાની ડાળીઓ પર ઝૂલવા માટે બોલાવવામાં આવ્યા હશે. ત્રીજો સવાલ, કાવ્યમાં આંબાવાડિયાનું કેવું વર્ણન કરવામાં આવ્યું છે? તો જવાબ આવશે આંબાવાડિયામાં આંબા ઉપર એટલો મોર આવ્યો છે કે આંબાનું એકેય પાંદડું દેખાતું નથી. કોઈ આંબાને કુમળી કૂપળો ફૂટી છે તો કોઈ આંબાને મરવા આવ્યા છે. મોરની માદક ગંધથી આનંદમાં આવીને આંબાવાડિયામાં કોયલ ટહુકે છે. ચાલો ત્યાર પછી આપણે જોઈએ ચોથું, આંબાવાડિયામાં જઈને સૌ મિત્રો શું કરશે? તો જવાબ આવશે આંબાવાડિયામાં જઈને સૌ મિત્રો આંબાની ડોલતી ડાળીએ ડાળીએ ઘૂમશે અને આનંદ મસ્તીમાં આવીને ચિચિયારીઓથી વાતાવરણ ગજવશે.
પાંચમું, બાળકને ઘરનું આંગણું શા માટે નાનું લાગતું હશે? તો જવાબ આવશે, બાળકને મુક્તપણે રમવા માટે મોકળું મેદાન જોઈએ છે, તેથી તેને ઘરનું આંગણું નાનું લાગતું હશે. છઠ્ઠો સવાલ, આંબાવાડીએ ઘૂમવાની મજા કોને નહીં મળે, શા માટે? તો જવાબ આવશે, કાયર બાળકોને આંબાવાડીએ ઘૂમવાની મજા નહીં મળે, કારણ કે આંબાની ડાળીઓ પર ચડ ઉતર કરવાની એમને બીક લાગે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, તમે કરેલા પર્યટનના અનુભવ વિશે 8-10 વાક્ય લખો. તો જોઈએ ઉત્તર. અમે સહપરિવાર એક દિવસના પર્યટન માટે સિદ્ધિવિનાયક મંદિર અને ઝાંઝરી ધોધ જોવા ગયા હતા. અમદાવાદથી ડાકોર જતા રસ્તામાં મહેમદાવાદ પાસે વાત્રક નદીના કિનારે આવેલા સિદ્ધિવિનાયક મંદિરે ગયા હતા. મંદિરની ઊંચાઈ 73 ફૂટ છે. મુંબઈના સિદ્ધિવિનાયક મંદિરની મૂર્તિ જેવી જ મૂર્તિ અહીં સ્થાપિત કરવામાં આવી છે. દેશના સૌથી મોટા ગણેશ મંદિરમાં મુંબઈના સિદ્ધિવિનાયક મંદિરમાંથી અખંડ જ્યોત લાવીને અહીં સ્થાપિત કરવામાં આવી છે. ગણેશ ભગવાનના આ મંદિરમાં ક્યાંય સિમેન્ટ કે લોખંડ નથી વપરાયું, પરંતુ જમીનની 20 ફૂટ નીચે શિલાનું ફાઉન્ડેશન છે અને એ જ શિલા ઉપર તે ઊભું કરાયું છે. આ મંદિરમાં વિશ્વના અન્ય 10 જેટલા દેશોમાં ગણેશજીની પ્રતિકૃતિઓ પણ સ્થાપિત કરવામાં આવી છે. ત્યાર પછી જોઈએ આગળ, ત્યાંથી અમે અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના ડાભા ગામ નજીક વાત્રક નદીના કિનારે ઝાંઝરી ગયા હતા. તે ધાર્મિક અને પ્રવાસન સ્થળ છે. આ સ્થળે વાત્રક નદીમાં પડતો ધોધ એ પ્રવાસીઓનું કેન્દ્ર બનેલ છે. આ સ્થળે ગંગા માતાનું મંદિર આવેલ છે કે જ્યાં ભૂતકાળમાં 24 કલાક શિવજીનો અભિષેક એક ઝરણા દ્વારા થતો હતો. વાત્રક નદી ઉપર આવેલા આ ધોધને નિહાળવા માટે પર્યટકો અહીં મોટી સંખ્યામાં આવે છે. આ ધોધના નીચાણવાળા ભાગમાં સખત પથ્થરમાંથી થયેલ ધોવાણના કારણે પથ્થરની અંદર થયેલ બખોલમાં પાણી ભરાઈ રહે છે. આમ અમને સિદ્ધિવિનાયક મંદિરમાં દર્શન કરવાની અને ઝાંઝરી ધોધ જોવાની ખૂબ જ મજા આવી. મિત્રો, ધોરણ 3થી 8ની આ જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે 2024-25ની, તે નવી સ્વ અધ્યયન પોથી જે છે એના દરેક ધોરણના દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશન જે છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, વિડીયો અને પીડીએફ બંને ફોર્મેટમાં. તો જરૂરથી આ સ્વ અધ્યયન પોથીનો અભ્યાસ કરી લેજો વિડીયો અને પીડીએફ ફોર્મેટમાં, કારણ કે એ તમારી પરીક્ષા માટે, તમારી સ્વ અધ્યયન પોથીના અભ્યાસ માટે પણ તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ મેળવી શકો છો, અથવા તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને લિંક પણ આપેલી છે, અથવા તો વધારે માહિતી માટે આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, આપેલ કવિતા પરથી પ્રશ્નોના ઉત્તર લખો. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે જગદીપ વિરાણીની સરસ મજાની આપણને વાયરા વનવગડામાં વાતાતા વાવા વંટોળિયારે, એટલે કે આ વાવા વંટોળિયારે નામની જે કવિતા છે તે આપવામાં આવેલી છે. તો આ કવિતાને તમારે ધ્યાનપૂર્વક વાંચવાની છે, સમજવાની છે અને ત્યાર પછી નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર આપવાનો પ્રયત્ન કરવાનો છે. જોઈએ આપણે પહેલો સવાલ, આ કવિતામાં કઈ ઋતુની વાત કરવામાં આવી છે? તો જવાબ આવશે, આ કવિતામાં ઉનાળાની વાત કરવામાં આવી છે. બીજો સવાલ, કવિતા અનુસાર ધરતી અને આકાશની સ્થિતિ કેવી હશે?
તો અહીંયા જવાબ આવશે કે કવિતા અનુસાર ધરતી ગરમીથી ધખેલી અને આકાશ તપેલું હશે. ત્રીજો સવાલ, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ કાવ્યમાંથી લખો, જેમ કે ઉનાળાના ગરમ પવનનો ઝાપટો, તો એના માટેનો શબ્દ છે લૂ. ત્યાર પછી છે ચોથો સવાલ, ગાડામાં બેસીને બાળકોને શાની મજા આવતી હતી? તો જવાબ આવશે ગાડામાં બેસીને બાળકોને ગાડાના દોડવાથી ઘૂઘરાનો અવાજ અને દોડતા બળદના શિંગડા ડોલતા જોવાની મજા આવતી હતી. ત્યાર પછી આપણે જોઈએ પાંચમો સવાલ, પવન શબ્દનો સમાનાર્થી શબ્દ કાવ્યમાંથી શોધીને લખો. તો પવનનો સમાનાર્થી શબ્દ છે વા. ત્યાર પછી છઠ્ઠો સવાલ, વાયરા વનવગડામાં વાતાતા એટલે? તો અહીંયા ત્રણ વિકલ્પો આપણને આપેલા છે, જેમાંથી સાચો જવાબ આવશે પવન જંગલમાં ફૂંકાતો હતો. ચાલો, ત્યાર પછી આપણે આ જે પાઠ છે, પાઠ નંબર 16, તેને આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ગુજરાતી વિષયના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે, તેની પાઠની સમજૂતી અને સ્વાધ્યાયના પણ સોલ્યુશન સાથે. તો મિત્રો, આપણી ચેનલ ઉપર આ જ પ્રકારના ખૂબ જ એનિમેશન સાથેના વિડીયો જે છે તે મૂકવામાં આવે છે અને સાથે સાથે સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ પણ તમે એપ્લિકેશનમાંથી મેળવી શકો છો. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.